તો આપણે મિત્રો જવાનું છે આજે બહાર ગામ. આજે આપણે રેડી થઈ ગયા હે બહાર ગામ જવા માટે. જવાનું છે આજે આપણે ઘણા ગામડા કરવાના હે. પેલા જવાનું છે પાંડાવદર ને ત્યાંથી જવાનું છે નાકા ને પછી આમ ઘુમલી થઈને પાછા વળતા આપણે ક્યાં જઈએ એ કંઈ નક્કી નથી. તો ચાલો નીકળીએ હમણાં. તો મિત્રો, અહીંયા આપણે પાન રાજા હોય જ. હમણાં આપણે હામાં મળશે, હામાં આવશે જ. એટલે એ એને જે જેનો ધંધો છે, આપણા ઉપર તો નપતા હોય ને જોરિયા હમણાં રોકાવશે ગાડી આપણે. પછી આપણી શક્તિ ભક્તિ એને આપીએ સાઈડમાં રાખીને, એ આપણને આશીર્વાદ આપે. અને આશીર્વાદ એવા આપે આપણને. ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છે પાંડાવદર કાકાની વાડી એના પ્રિયાબેનને રમાડવા. જો આવી ગયા છે અહીંયા વાડીએ આપણે. હવે પ્રિયાબેનને રમાડીએ.
પ્રિયા દેખાય, પ્રિયાબેન દેખાય જો. હા, વાતું તો કર તું, આમાં વાતું જ કર. એક હાલો હાલો, બોલ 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 ને.
અહીંયા ગવારનો ક્યારો હે. આપણે આવી ગયા છે બહાર ગામ. અહીંયા જો સરસ તુરિયાનો ક્યારો કર્યો હે રૂપાળો. તુરિયા હારા હે. હમણાં આવે તુરિયા આવે, ફૂલ આવે, ફૂલ ઉઘડે એટલે હમણાં આવે હવે તુરિયા. આ બાજુ મરચી. હા, હવે તો નામ નાખવું હું કાને.
વી ડિસ્કો કરતો હોય.
ઘરના આખા ખેતરને ઘુમરા મારી આવ્યો ભાઈ. તો મિત્રો, આપણે પાંડાવદરથી પાછા નીકળી ગયા હે અને હજી આપણે જઈએ છીએ આગળ બરડા પંથકમાં નાકા ને નાકાથી પછી આપણે પાછા ત્યાં ઘડીક ખોટી થશું ને ત્યાંથી પાછું આપણે નીકળવાનું છે ઘુમલી ના રસ્તે થઈ, ઢેબર થઈ, ઘુમલી થઈ, પછી આપણે પાછું આગળ આવવાનું. હા, જ્યાં બખલાથી સામનમાના મંદિરેથી આપણે નીકળ્યા હે, નાકા બાજુ જઈએ છીએ.
હે.
આ બાજુ જાય, અહીંયા હાંડિયા જોવા મળે.
આજ તો અમે તો હાજર ને વાડીએ તો કીધું આવો તો કાલે તઈ હે.
બાકી જો વાદળા જોરદાર થઈ ગયા અને અહીંયા જો હમણાં આપણે આગળ જવું ને થોડાક એટલે આશાપુરા માના દર્શન થાય, આપણે મંદિર દેખાય અહીંયાથી રસ્તામાં, અહીંયાથી જ નીકળશું. પણ ઘણી વાર જઈ આવ્યા હે આપણે ને આજે ટાઈમ પણ નથી આપણા પડખે, એટલે આપણે દૂરથી તમને દર્શન કરાવી. હું બાકી જોવો વાદળા ડુંગર ઉપર કેવા હે વરસાદના. હા, ડુંગરને અડવા આવ્યા એમ થાય કે ડુંગરની બાજુમાં જ વાદળા હે. જો દેખાય જય આશાપુરામાં ઘુમલીનું મંદિર દેખાય છે માતાજીનું. અહીંયાથી આપણે બધા દર્શન કરીએ.
કેટલો ડુંગર મસ્તીનો હે, ઊંચો એકદમ હાઈ ક્લાસ. આ બાજુ ડુંગર જ હોય બધા ઉપરતા. ડુંગર જોવાની મજા આવે છે. એટલા ડુંગરની ટોચ ઉપર માતાજીનું મંદિર હે. ગયા હે ને તો ખબર હે, જોયું હે એને. ઘણા બધા પગથિયા હે માતાજીના મંદિરે જવાના. ડુંગરની ટોચ ઉપર બેઠા હે માતાજી આશાપુરામાં. ઘુમલી આ ગેટ માતાજી જવાનો ઘુમલીનો ગેટ આશાપુરામાં. હનુમાનગઢનું બસ સ્ટેન્ડ. આટલી વારમાં પકડું પૂગ્યા. ઘડીક વાર ખાલી અહીંયા ઠંડુ પીવા ઊભી રાખી તો મેને શું ખાવાનું મળતું હે?